હું ભક્ત કવિ કનુદાનજી રોહડીયા બોલું છું, રહેવાનું હળવદ. ચારણો હંમેશા મહાન અમર થવાની ઔષધિ છે. એટલે તો કીધું છે કે પ્રીતુ કરીએ તો ચારણા, દૂજી ગાર પંપાર, જીવતડા જસ ગાય, મુવે લડાવન હાર. તમારી પાસે કરોડોની સંપત્તિ હોય, તમારે રહેવા સુંદર મજાના મહેલ હોય, એનાથી આ જગત તમને ઓળખશે નહીં. જ્યાં સુધી તમે ચારણોની જીભાને નહીં ચડો ત્યાં સુધી આ જગત તમને ઓળખશે નહીં. ये ભારત દેશ હૈ મેરા, યહાં ડાલ ડાલ પર સોને કી ચિડિયા કરતી હૈ ये બસેરા. ये ભારત દેશ હૈ મેરા, યહાં વડા પ્રધાન નરેન્દ્ર ભાઈની થઈ છે બોલો બાલા. ये ભારત દેશ હૈ મેરા, યહાં ગાંવ ગાંવ મેં નર્મદાના નીરથી ખેતી સમૃદ્ધ થઈ. ये ભારત દેશ હૈ મેરા, યહાં રામ જન્મભૂમિ અયોધ્યામાં રામ મંદિરની ધજા લહેરાઈ. ये ભારત દેશ હૈ મેરા, ये ભારત દેશ હૈ મેરા. આપણા માનનીય નરેન્દ્રભાઈ મોદીને હું મારી શુભેચ્છા પાઠવું છું. શાસ્ત્રોમાં એમ કહે છે કે હનુમાનજી મહારાજના લગ્ન થયા હતા, સતાએ જતી કહેવાના. એવી રીતે જ આપણા નરેન્દ્રભાઈ મોદીના લગ્ન થયા હતા. પણ આ દેશ માટે, આ દેશની ભક્તિ માટે પોતાએ પોતાના સંસારનો ત્યાગ કરી દીધો. તો મિત્રો માર કરજો, જ્યાં ત્યાગ છે ત્યાં સત્ય છે. અને હું શુદ્ધ ચારણ વિશ્વાસથી કહું છું કે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ આપણા દેશનું અહિત કરશે નહીં, આપણા દેશનું અહિત થવા દેશે નહીં અને આપણા દેશમાં દેશના હિતમાં પોતાનો પગ ભરશે નહીં. જય હિન્દ, જય ભારત. ઈશ્વરદાસજીનો જન્મ મારવાડ બાડમેર તાબાના ભાદરેશ ગામમાં થયો હતો અને પછી પોતે જામનગર જામ રાવલ સાહેબની કચેરીમાં રાજકવિ તરીકે એમનું સ્થાન હતું. અને જામ રાવલ સાહેબ અને અમરેલી વજેસી સરવૈયા બે હાડુભાઈ થાય, એટલે અવારનવાર વજેસી સરવૈયા જામનગર આવતા ઈસરદાસજી સાથે મુલાકાત થતી. ઈસરદાસજીના ઉતારે બે સત્સંગમાં બે હતા. સત્સંગમાં બેહતા બેહતા બેયને એવો મનનો મેર મળી ગયો કે મુમન લગી તુમના, તુમન લગી મોમ, લૂણ વરુંભા પાણીએ, પાણી વરુંભા લૂણ. આવો બેયને મનનો મેર થઈ ગયો. અને એમાં વજેસી સરવૈયાના એક ને એક કુંવર કરણના લગ્ન લીધા. એટલે વજેસી અને કરણ જામનગર આવ્યા, ઈસરદાસજી સાથે મુલાકાત કરી, ઈસરદાસજીને કંકુતરી આપી, અમરેલી આવવાનું આમંત્રણ આપ્યું. અને વજેસિંહ સરવૈયાએ કીધું કે કવિરાજ, મારા કરણના લગ્નમાં 5, 25, 15 દી તમારે વહેલું આવવાનું. એટલે દાદા કે જોઈશ. એ જોઈશ શબ્દ કીધો એટલે કરણે કીધું કે બાપુ જોઈશ એમ નહીં, જો મારા લગ્નમાં તમે 5-15 દી વહેલા ન આવો તો તમને આ કરણની સોગંદ છે. હા હા કરણ, હું ઈશ્વરદાસજી કોલ આપું છું, વચન આપું છું, જા હું 5-15 દી વહેલો આવીશ. એ કરણના 5 દિવસ લગ્નની વાર હતી અને ઈશ્વરદાસજી જામનગરથી ઘોડે સવાર થઈ અમરેલી નીકળ્યા. અને અમરેલીમાં એક એવી ઘટના ઘટી કે જે વજેસિંહ સરવૈયાના એકને એક કુંવરના 5મા દિવસે લગ્ન હતા અને આજ એને સર્પદંશ થવાથી એનું મૃત્યુ થયું. અને ઈશ્વરદાસજી જે અમરેલીના પાદરમાં પહોંચ્યા, આખા અમરેલીની માલપા હૃદય ફાટ રુદન સંભળાણું. પોતે ઘોડેથી નીચે ઉતર્યા અને એક ભાઈને પૂછ્યું કે ભાઈ, આવી કઈ ઘટના ઘટી છે કે આટલું બધું રુદન સંભળાય? ત્યારે એ માણસે કીધું કે બાપુ, અમારા અમરેલીના મહારાજા વજેસિંહ સરવૈયાના એકને એક કુંવરના આજથી 5મા દિવસે લગ્ન હતા અને આજ એને સર્પદંશ થવાથી એનું મૃત્યુ થયું. અને દાદાએ કનૈયાને યાદ કર્યો, કનૈયા કનૈયા, તે ભક્તોની પત નથી જવા દીધી, જુનાગઢની માલપા મહેતા નરસિંહની પત નથી જવા દીધી, તો માટે આજ અમરેલીના પાદરની માલપા મારી પત રાખવા આવજે ને કે ઈશ્વરના હૃદયમાં પ્રાણ નહીં રહે. એ રાજમાંથી નનામી નીકળી અને વજેસિંહ સરવૈયાની અને ઈશ્વરદાસજીની એક નજર થઈ અને વજેસિંહના પગ નીચેથી મા વસુધરા મંડી સરકવા. જે રુદન હતું એથી ડબલ રુદન થયું. એટલે ઈશ્વરદાસજીના ખંભે જે ખે હતો, ખેનો છેડો લઈ અને વજેસિંહના આંસુ લૂછ્યા. વજેસિંહ, મેં ઈશ્વરદાસજી કરણને કોલ આપ્યો છે, વચન આપ્યું છે, માટે કરણ જાય નહીં, નનામી નીચે ઉતારો અને અબોટ જર લાવો.
એ અબોટ જલ લાવ્યા, નનામી નીચે ઉતારી અને કનૈયાને એક પછી એક, એક પછી એક દુવા માંડ્યા કહેવા. 15 દુવા કીધા અને હોરમાં દુવે જમણા હાથની હથેરીની માલપા અબોટ જર લીધું. હોરમો દુવો પૂરણ થયો અને કરણને જર છાંટ્યું નનામીને અને ધડો ધડ નનામીના બંધ તૂટ્યા, કરણ સજીવન થયો. સરવાયો તમારે એ દ્વાર, ઈશ્વર તમે છો અલખના અવતાર રે, એ જીરો હળ કુળના એ તાત. આ જીવ હતો એને સજીવ કીધો અમરેલીની માય, એ વજયસિંહના આંસુ લૂસીને સજીવ કરણ કીધેલ રે. ઈશ્વર તમે છો અલખના અવતાર, એ જીરો હળ કુળના એ તાત. આ સૂકી ગયા તા નીર નદીના નગીચારાની માય, સાંગોને વાસરું એ સહિત બોલાવ્યા, વેતાય જરની એ બહાર રે. ઈશ્વર તમે છો અલખ નાયવ તાર, એ જી રોહડ કુળના એ તાત. આવી સુકેરી વેદના સહીનો એ સહેવાય, આ ઈશ્વર તમારું એ નામ જ લેતા ડંખમાંથી ઉતરી જાય રે. ઈશ્વર તમે છો અલખના અવતાર, એ જી રોહડ કુળના એ તાન. આ પસ્તુતિની વેદના થાય અપરમ પાર. આ કહે કનુદાન કર જોડીને, કહે કનુદાન એ હરિરસ સાંભળે, થાય જીવનો એ ઉધાર રે. ઈશ્વર તમે છો અલખ નાયવ તાર, એ જી રોહડ કુળના એ તાત.